ભાવનગરમાં જમાદાર કેરીની ખેતી કરતા ખેડૂતો થયા માલામાલ. મણના ભાવ ચાર હજાર પાંચસો સુધી મળ્યા.
ભાવનગરમાં જમાદાર કેરીની ખેતી કરતા ખેડૂતો માલામાલ થયા છે. જમાદાર કેરીની મબલક આવક અને ભાવ પણ સારા મળતા ખેડૂતો ખુશખુશાલ છે. યાર્ડમાં સોસિયાની જમાદાર કેરીની પણ આવક શરૂ થઈ ચૂકી છે, જેમાં એક મણના ભાવ રૂપિયા બે હજારથી લઈને પિસ્તાલીસો સુધીના જોવા મળ્યા છે. યાર્ડમાં મોટા પ્રમાણમાં જમાદાર કેરીની આવકની શરૂઆત થઈ છે. ભાવનગર જિલ્લામાં નવ હજાર હેક્ટર જમીન કરતાં પણ વધારે કેરીનું વાવેતર થાય છે. અહીંયાથી મોટી માત્રામાં આંબાની કલમો તૈયાર કરીને અન્ય રાજ્યમાં મોકલવામાં આવતી હોય છે. અહીંના મોટાભાગના ખેડૂતો બાગાયતી ખેતી કરી મબલક આવક મેળવે છે. તો ભાવનગર જિલ્લામાં સોસિયા, તળાજા, મહુવા, જેસર સહિતના પંથકમાં કેસર કેરીના બગીચા આવેલા છે. માર્કેટમાં કેસર કેરીની આવક શરૂ થઈ છે, તેમજ માર્કેટિંગ યાર્ડમાં અથાણાની કેરી તેમજ મુરબ્બાની કેસર કેરીની આવક પણ શરૂ થઈ ચૂકી છે. કેસર કેરીનો ભાવ રૂપિયા બે હજારથી લઈને પિસ્તાલીસો સુધી જોવા મળ્યો. તો અથાણા બનાવવાની દેશી કેરીની પણ આવક થઈ છે, જેના એક મણનો ભાવ રૂપિયા આઠસોથી લઈને પંદરસો સુધી નોંધાયો હતો. ત્યારે લોકો ઊંચા ભાવ આપીને પણ તેની ખરીદી કરી રહ્યા છે.
પંચમહાલના કુવાઝર ગામની ચૂંટણીનું અઢી વર્ષે આવ્યું પરિણામ.
ગ્રામ પંચાયતની ચૂંટણીનું પરિણામ મતદાનના એકાદ મહિનામાં તો આવી જ જાય, પરંતુ ગુજરાતનું એવું ગામ છે જેનું પરિણામ અઢી વર્ષે આવ્યું. વાત છે પંચમહાલના કુવાઝરની. પંચમહાલના કુવાઝર ગામે અઢી વર્ષ પહેલા ચૂંટણી યોજાઈ હતી. અઢી વર્ષ પહેલા યોજાયેલી ચૂંટણી માટે હારેલા ઉમેદવાર સુલેમાનભાઈ દ્વારા પરિણામ બાબતે શંકા જતા રીકાઉન્ટિંગ માટે કોર્ટમાં અરજી કરી હતી. અઢી વર્ષ પહેલા યોજાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણી માટે રીકાઉન્ટિંગ થયું. કુવાઝર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં થયેલા મતદાનનું મોરવા હડફ કોર્ટમાં જજ સમક્ષ રીકાઉન્ટિંગ કરાયું. જે તે સમયે સુલેમાનભાઈની બાસઠ મતે પ્રવીણસિંહ ચૌહાણ સામે હાર થઈ હતી. કોર્ટમાં મામલતદાર સહિત ચૂંટણી અધિકારીઓ અને બંને ઉમેદવારની હાજરીમાં મતગણતરી કરાઈ હતી, જેમાં પહેલાના વિજેતા ઉમેદવાર જ ફરી વખત વિજેતા જાહેર થયા છે.
મહીસાગરના મતદાન બૂથમાં વાયરલ વિડીયો મુદ્દે થઈ ફરિયાદ.
પંચમહાલમાં બૂથ કેપ્ચરિંગની ઘટના બાદ હવે મહીસાગરમાં વોટિંગ કરતા વિડીયો મામલે ફરિયાદ નોંધાઈ છે. ડંખરિયા બૂથમાં વોટિંગ સમયનો વિડીયો વાયરલ થયો હતો. પ્રિતેશ ઠાકોર નામનો યુવક બૂથમાં મોબાઈલ લઈને ગયો હતો. મતદાન કરતો વિડીયો બનાવી વાયરલ કર્યો હતો. ડંખરિયા બૂથ નંબર એકસો છપ્પનના પ્રિસાઇડિંગ ઓફિસરે ફરિયાદ નોંધાવી. યુવક સ્ટાફની જાણ બહાર મોબાઈલ મતદાન મથકમાં લઈ ગયો હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. બાલાસિનોર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ હાથ ધરી.
સુરત અને અમદાવાદમાં સીઆઈડી અને આઈટીએ દરોડા પાડી તવાઈ બોલાવી.
સુરતમાં આઈટીનું સર્ચ ઓપરેશન બીજા દિવસે પણ યથાવત રહ્યું. ત્રણ સહિત ચોવીસ જગ્યા પર સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું. સો કરોડથી વધુ બેનામી વ્યવહારો મળી આવ્યા. ઐશ્વર્યા ગ્રુપ સાથે કોલસાના વ્યવસાય પણ સામેલ. ઉપરાંત કોલસાના મોટા વેપારીઓ એવા એસએન ટ્રેડલિંક, તરણજોત કોગ અને આદર્શ કોલ પર ડીઆઈ વિંગના અધિકારીઓ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી. તેઓ પાસેથી કોલસો ખરીદનાર અને વેચનાર વ્યક્તિઓને ત્યાં પણ તપાસ કરવામાં આવી રહી છે. તો રાજ્યભરની આંગડિયા પેઢીઓમાં સીઆઈડીએ તવાઈ બોલાવી. બોગસ એકાઉન્ટ અંગેની ફરિયાદના આધારે તપાસ શરૂ કરી છે. આંગડિયા પેઢીઓના ખોટા વ્યવહારો અંગે દરોડા પાડવામાં આવ્યા. અમદાવાદ, સુરતમાં અગિયાર પેઢીઓ પર સીઆઈડીએ દરોડા પાડ્યા. ભારતીય નાણાંની રોકડ, વિદેશી નાણું, સોના સહિત પંદર કરોડથી વધુની રકમ મળી.
તમારા ઘરે આવતા દૂધમાં ક્યાં ગટરનું પાણી તો નથી ને? બરોડા ડેરીના દૂધમાં ડેરીનો ડ્રાઈવર ગટરનું પાણી ભેળવતો હોવાનો પર્દાફાશ.
બરોડા ડેરીનો દૂધવાનનો ડ્રાઈવર જ ડેરી માટે ઘાતકી સાબિત થયો છે. બરોડા ડેરીના દૂધના ડ્રાઈવરે સફેદ દૂધમાં કાળા કારનામા કર્યાનો પર્દાફાશ થયો છે. દૂધ ચોરીના કૌભાંડની બરોડા ડેરીના સુપ્રિન્ટેન્ડન્ટે સાવલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા આખો ભાંડો ફૂટ્યો છે. બરોડા ડેરીનો દૂધવાનનો ડ્રાઈવર દૂધમાં પાણી ભેળવતો હતો. પાણી ભેળવતા રંગે હાથે ઝડપાઈ ગયો છે. આઠસો બાવીસ લીટર દૂધમાંથી બોતેર લીટર દૂધ કાઢી લીધું હતું. આ કામ કરતા ગ્રામ્યજનોએ રંગે હાથે ઝડપ્યો હતો. દૂધમાં ગટરનું પાણી ભેળવ્યાનો ગ્રામ્યજનોએ આરોપ લગાવ્યો છે. કરચિયા ગામે ઝડપાયેલા દૂધ ચોરી કૌભાંડને લઈને હાલ તો પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ તેજ કરી છે. ડ્રાઈવરને પકડ્યા બાદ જ હવે દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે.
અમદાવાદમાં વટવામાં મહિલાની હત્યા કરનારા પતિ પત્નીને આવ્યો જેલમાં જવાનો વારો. સામાન્ય બાબતે કરી હતી હત્યા.
અમદાવાદના વટવામાં મહિલાની હત્યા મુદ્દે પોલીસ તપાસમાં મોટો ધડાકો થયો છે. પોલીસે હત્યા કેસમાં આરોપીની ધરપકડ કરી લીધી છે, જેની પૂછપરછ કરતા સામે આવ્યું છે કે વટવામાં ભાડે રાખેલા શેડને ખાલી કર્યા બાદ ડિપોઝિટ પરત લેવા ગયેલા ભાડુઆત સાથે તકરાર કરી હતી. શેડ માલિકે તલવારથી હુમલો કરતા ભાડુઆતની પત્નીનું મોત થયું હતું. વટવામાં રહેતા નિમેશ રાઠોડે મારુતિ એસ્ટેટ બેમાં આવેલા બસો છત્રીસ નંબરના શેડને થોડા મહિનાઓ પહેલા નિર્ભયસિંહ રાઠોડ પાસેથી ભાડે રાખ્યો હતો, જેમાં તેઓ પાઇપનો વેપાર કરતા હતા, જેનું મહિને આઠ હજાર રૂપિયા ભાડું આપતા હતા અને ડિપોઝિટ પેટે ત્રીસ હજાર રૂપિયા રોકડા આપ્યા હતા. જોકે ધંધો બરાબર ચાલતો ન હોય એકત્રીસમી માર્ચ બે હજાર ચોવીસના રોજ તેઓએ શેડ ખાલી કરી નાખ્યો હતો. તેઓએ શેડના માલિક નિર્ભયસિંહ પાસે ડિપોઝિટના પૈસા પરત માંગતા પત્ની વિદ્યા રાઠોડ સાથે ગયા હતા. ડિપોઝિટના પૈસાની માંગણી કરતા નિર્ભયસિંહની પત્ની જેનીએ રકઝક કરી હતી અને તે સમયે નિર્ભયસિંહ રાઠોડ દ્વારા તેના ઘરમાં રહેલી તલવાર કાઢી ફરિયાદીની પત્ની વિદ્યાબેન રાઠોડના હાથના અને માથાના ભાગે મારી હતી.
અંબાજી મંદિર દર્શન કરવા જવાનો પ્લાન હોય તો દર્શનનો સમય જોઈને જજો.
અખાત્રીજના શુભ અવસરથી યાત્રાધામ અંબાજી મંદિરના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. પહેલા બે વખત આરતી થતી હતી, હવે દિવસ દરમિયાન ત્રણ વખત આરતી કરવામાં આવશે, જેમાં બપોરે સાડા બાર કલાકે પણ આરતી કરવામાં આવશે. સાથે કાળઝાળ ગરમીને લઈ માતાજીને ત્રણ વખત શણગાર કરવામાં આવશે. રાત્રે નવ સુધી મંદિર ખુલ્લું રહેશે. દેવભૂમિ દ્વારકામાં અક્ષય તૃતીયાની વિશેષ ઉજવણી કરવામાં આવી. અક્ષય તૃતીયાના પાવન પર્વ પર ભગવાન દ્વારકાધીશને ઋતુ અનુસાર ચંદનના વાઘાનો વિશેષ શૃંગાર કરવામાં આવ્યો. સતત બે માસ સુધી દ્વારકાધીશને પરંપરાગત વસ્ત્રને બદલે ઋતુ અનુસાર ઠંડક માટે ચંદનના વાઘા અને પુષ્પ શૃંગાર કરવામાં આવશે. તો શ્રીજીને ઠંડા ભોગ એટલે કે મુરબ્બાનું અથાણું, કેરી અને અન્ય સામગ્રીથી બનાવેલ ગરમાળું, શ્રીખંડ, ખારી મગની દાળ, ચણાની મીઠી દાળ આ પ્રકારના છપ્પન ભોગ અર્પણ કરવામાં આવશે.
ઊંઝામાંથી ઝડપાઈ નકલી વરિયાળી. મહેસાણા ફૂડ વિભાગે પાડ્યા દરોડા. અંદાજે અગિયાર હજાર આઠસો પચાસ કિલો શંકાસ્પદ જથ્થો જપ્ત કરાયો છે. ચૌદ કિલો લીલો કલર પણ જપ્ત કરાયો છે. અગિયાર લાખથી વધુનો જથ્થો ફૂડ વિભાગે જપ્ત કર્યો. બનાસકાંઠાના મુડેથા ગામના ગોગાપુરામાં લગ્ન મંડપમાં આગ લાગી હતી. પ્રસંગ દરમિયાન ફટાકડા ફોડતા સમયે આ આગ લાગી. લગ્ન મંડપમાં અચાનક આગથી અફરાતફરી મચી ગઈ. સ્થાનિકોએ પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવ્યો. લોકોની સમય સૂચકતાના કારણે મોટી જાનહાની ટળી છે. સમય સૂચકતા વાપરી લોકો મંડપની બહાર નીકળી જતા મોટી જાનહાની ટળી. દેવી પૂજકના ઘરે બાંધેલો મંડપ આગમાં બળીને ખાખ થઈ ગયો. ડાકોર ટેમ્પલ કમિટીના ટ્રસ્ટી માટેનું કોકડું ગૂંચવાયું. ટ્રસ્ટીની નિમણૂક માટેની સેશન્સ કોર્ટમાં હતી સુનાવણી અને કોર્ટે વીસ દિવસ બાદ ત્રીસ મેના રોજની આપી છે મુદત. અને ડાકોર ટેમ્પલ કમિટીમાં ચાર ટ્રસ્ટીઓ અને એક ચેરમેનનો વહીવટ છે. હાલ કમિટીમાં એક ચેરમેન અને ત્રણ ટ્રસ્ટી છે. એક ટ્રસ્ટી માટે સોળ લોકોએ નોંધાવી હતી દાવેદારી. એક દાવેદારી પાછી ખેંચાતા હવે પંદર દાવેદારો છે મેદાને. પંદર દાવેદારોમાં બિઝનેસમેન સહિત રાજકીય આગેવાનો પણ મેદાને છે. નવસારીમાં યોજાયેલા જૈન સમાજના બસો સાત તપસ્વીઓના પારણા કાર્યક્રમમાં ભાજપ ગુજરાત પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ હાજર રહ્યા. જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહના પત્ની અને પૌત્રીને સી આર પાટીલે મગનું પાણી પીવડાવી પારણા કરાવ્યા. ઉપરાંત તેર મહિનાથી તપ કરતા અન્ય તપસ્વીઓના પણ પારણા કરાવ્યા. આ પ્રસંગે સી આર પાટીલે આચાર્ય વિજય પ્રબોધચંદ્ર સુરીશ્વરજી મહારાજના આશીર્વાદ લીધા. ગુજરાતમાં મતદાન બાદ ભાજપમાં વિરોધના આવ્યા છે ઉભરા અને રાદડિયા સંઘાણી બાદ નારણ કાછડિયા ભાજપ સામે બગડ્યા. મતદાન પછી ભાજપનો આંતરિક અસંતોષ સપાટી પર.
ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ ભાજપનો આંતરિક વિખવાદ સપાટી પર આવી ગયો છે, જેની આ ત્રણ તસવીર છે. ગુરુવારે રાદડિયા, દિલીપ સંઘાણી બાદ શુક્રવારે અમરેલીના પૂર્વ સાંસદ ભાજપના નેતા નારણ કાછડિયાએ ઉભરો ઠાલવ્યો. ભાજપમાં રીતસરનો ભડકો થયો છે. ભાજપે કરેલા ભરતી મેળાથી ભાજપના જ અનેક નેતાઓ અને કાર્યકર્તાઓ નારાજ થયા છે. લોકસભાની ચૂંટણીમાં તેની અસર પણ જોવા મળી હતી. ત્યારે હવે લોકસભાની ચૂંટણી પત્યા પછી ભાજપના દિગ્ગજ નેતા નારણ કાછડિયાની નારાજગી સામે આવી. અમરેલી લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવારની પસંદગીને લઈ બળાપો ઠાલવતા કહ્યું હતું કે પાર્ટીએ જે સિલેક્શન કર્યું છે તે અમરેલીની ત્રેવીસ લાખની વસ્તી અને સાડા સત્તર લાખ મતદારોનો દ્રોહ કર્યો છે. કહ્યું, જે thank you ન બોલી શકે એવી વ્યક્તિને પાર્ટીએ ટિકિટ આપી. આ સિવાય પણ કાછડિયાએ ભાજપના કાર્યક્રમમાં ટ્વેન્ટી ટ્વેન્ટી અંદાજમાં પોતાની જ પાર્ટીને ઘેરી હતી. તો નારણ કાછડિયાએ ગુજરાતના નેતૃત્વ પર સવાલ ઉઠાવી ભાજપમાં ચાલતા ભરતી મેળા મુદ્દે પ્રહાર કરતા કહ્યું કે કોંગ્રેસ અને આપમાંથી કાર્યકરો સવારે આવે અને સાંજે હોદ્દો મળી જાય છે, બીજે દિવસે કેબિનેટના મંત્રીના પદ મળી જાય, સંગઠનના પદ મળી જાય, ધારાસભ્યની ટિકિટો મળી જાય.
તો અમરેલી બાદ જુનાગઢ ભાજપમાં પણ આંતરિક કલહ. જુનાગઢમાં માણાવદરનું રાજકારણ ફરી ગરમાયું છે. પેટા ચૂંટણીના ભાજપના ઉમેદવાર અરવિંદ લાડાણીનો આરોપ છે. પ્રદેશ ભાજપ સંગઠન અને પ્રદેશ ભાજપ પ્રમુખને લખ્યો છે પત્ર. પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડા અને તેમના પરિવાર પર આક્ષેપ લગાવ્યો. પક્ષ વિરોધી પ્રવૃત્તિઓ કરતા હોવાના અરવિંદ લાડાણીના આરોપ છે અને માણાવદર પેટા ચૂંટણીમાં ભાજપને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ થયાનો દાવો કરાયો છે. જવાહર ચાવડાના દીકરા અને તેમની પત્ની સામે પણ આક્ષેપ છે. વેપારી આગેવાનોની બેઠકમાં કોંગ્રેસને મત આપવા હાંકલ કર્યાનો દાવો. મેંદરડા વિસ્તારમાં બૂથ પર ચૂંટણી દરમિયાન કોંગ્રેસનો પ્રચાર કર્યાનો દાવો કર્યો છે અને હજુ બે દિવસ પહેલા કોંગ્રેસના ઉમેદવારે ફેર મતદાનની માંગ કરી છે. પાસઠ હજાર કરોડથી વધુનું ટર્ન ઓવર ધરાવતી સૌથી મોટી સહકારી સંસ્થા ફરી દિલીપ સંઘાણીના હાથમાં બિનહરીફ ચૂંટાયા.
ગુરુવારે ઇફકોના ડિરેક્ટરની ચૂંટણીમાં જયેશ રાદડિયાની જીત થયા બાદ હવે સૌથી મોટી સહકારી સંસ્થાના ચેરમેન બન્યા છે દિલીપ સંઘાણી. પાસઠ હજાર કરોડથી વધુનું ટર્નઓવર ધરાવતી ખેડૂતોની સૌથી મોટી સહકારી મંડળી ઇફકોના ચેરમેન તરીકે દિલીપ સંઘાણીની નિયુક્તિ થઈ છે, તો વાઇસ ચેરમેન તરીકે બલવીર સિંહની બિનહરીફ નિયુક્તિ થઈ છે. એકવીસ ડિરેક્ટરોની મળેલી બોર્ડ મિટિંગમાં સંઘાણીને ફરી એકવાર ચેરમેન તરીકે તો બલવીર સિંહને વાઇસ ચેરમેન તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. મૂળ અમરેલીના એવા સંઘાણી ખેડૂતોની અનેક રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ સાથે છેલ્લા ચાર દશકથી જોડાયેલા છે. જયેશ રાદડિયાને જીતાડી તેમજ આજે બિનહરીફ ચેરમેન તરીકેનો જંગ જીતી સંઘાણીએ ઇફકોમાં પોતાનો ઋતબો જાળવી રાખ્યો છે. ચેરમેન તરીકેની દિલીપ સંઘાણીની આ બીજી ટર્મ હશે. આગામી પાંચ વર્ષ માટે સંઘાણીની ઇફકોના ચેરમેન તરીકેની નિયુક્તિ થતા તેમના સમર્થકો અને ખાસ કરીને તેમના વતન અમરેલીમાં જશ્નનો માહોલ છે.
આ બાજુ ચૂંટણીમાં હાર બાદ બિપિન પટેલે સંઘાણીને અભિનંદન સાથે ટોણો માર્યો. કહ્યું, દિલીપભાઈ વિધાનસભામાં જીત્યા હોત તો આનંદ થાત.
અંદર જીત્યા એ બદલ તેમને હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીએ માન્ય દિલીપભાઈને વિધાનસભાની ટિકિટ આપી.